નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. હાલ અત્યારે જે રીતે ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલી રહ્યું છે, એક પછી એક ભારતીય સેના તરફથી બમબારી થઈ રહી છે. પાકિસ્તાનીઓના જે કંઈ આતંકવાદીઓના અડ્ડાઓ છે એ ખાત્મો થઈ રહ્યો છે. હમણાં હમણાં આપણે જોયું તો તાજા સમાચાર આવ્યા, રાવલપિંડી સ્ટેડિયમ પર પણ એક ડ્રોન મિસાઇલ ફેંકવામાં આવી અને એ સ્ટેડિયમનું પણ કાસળ કાઢી નાખ્યું છે. ત્યારે પાકિસ્તાનની અંદર ખૂબ ગભરાટનો માહોલ છે, ત્યાંની જનતા ખૂબ ડરી રહી છે. મસૂર અહેમદના પણ પરિવારના ચૌદ લોકો જે મૃત્યુ પામ્યા અને ત્યાર પછી ચોધારે મસૂર અહેમદ રડી પડ્યો છે. અને કહેવાય છે કે પાકિસ્તાનીઓ પણ મિસાઇલો ફેંકી હતી, કઈ ડ્રોન ફેંક્યા હતા અને એ આપણા સુદર્શન ચક્ર દ્વારા એમને તોડી પાડવામાં આવ્યા છે. એટલે એનો એ મનસૂબો કામયાબ નથી ગયો દોસ્તો. પણ હું તમને જે વિડીયો બતાવું જોઈને તમે પણ ધ્રુજી ઉઠશો. પાકિસ્તાનની અંદર જોઈએ તો અત્યારે ખૂબ ગભરાટનો માહોલ છે. આમ લોકો એટલા ગભરાઈ ગયા છે કે આતંકવાદીઓના કારણે પાકિસ્તાનની આમ નાગરિક, આમ જનતાને પણ આ બધું ભોગવવું પડશે. ભોગવવું પડે ભાઈ. તમે લોકો અત્યાર સુધી એને સાચવીને બેઠા હતા એટલે કંઈક ને કંઈક તમારે પણ ભોગવવું પડે. ગુનેગાર તો તમે લોકો પણ છો. પણ જે રીતે અત્યારે પાકિસ્તાનના સંસદ ભવનની અંદર એક સાંસદ રડી રડીને ભીખ માગે છે કે અમને લોકોને બચાવી લો, અમારા પાકિસ્તાનને બચાવી લો. એમની ભાષામાં એ બે હાથ જોડીને ત્યાંની સરકાર પાસે જે ભીખ માગે છે એ સાંસદ, એમનો વિડીયો જોઈને તમે પણ ધ્રુજી ઉઠશો દોસ્તો. સૌથી પહેલા તો તમે એ સાંસદ શું બોલી રહ્યા છે સાંભળો એક વખત.
जब भी गई है तो गोल्ड मेडल लेके आई है एक्सरसाइज में करे। तो इसलिए जनाब स्पीकर ये बात वाज़ा कर देनी चाहिए, हमारी कौम यकजा है। मैं इन सब से कहूंगा कि मिल के चलो और अपने रब से रुजू करो। ऐ रब काबा, हम तेरे आगे दरख्वास्त करते हैं, इस मुल्क की हिफाजत फरमाना जो तूने हमें अता किया है, और ये नबी सल्लल्लाहु अलैहि वसल्लम की दुआओं का है। आपने कायदे आजम को इंग्लैंड में मुलाकात की, ख्वाब में आए और उनको कहा कि जाओ वापस और जाके पाकिस्तान का मामला हल करो। आप खान ऑफ कलात को ख्वाब में आके ये हुक्म दिया कि तुमने पाकिस्तान की चलना है, ये मुल्क बन के रहेगा और तुमने पाक, तो ये ऐसा बड़ा मुआजिज़ा है कि अल्लाह पाक ने ये हमें अता किया है और अल्लाह पाक इस मुल्क की हिफाजत फरमाएंगे।
दुनिया में जहां भी देखें शायद हमारी कमी है, हम मजबूर हैं, हम गुनाहगार हैं, लेकिन रब काबा हम तेरे हबीब के उम्मती हैं। खुदा का वास्ता हमसे रहम का भला फरमा। आप चले जाएं उधर फलस्तीन में चले जाएं, कश्मीर में चले जाएं, जहां भी जाएंगे मुसलमानों के साथ वो ऐसे हो रहा है जो हम सोच भी नहीं सकते हैं। तो तू हमें माफ कर दे, हम तेरे आगे सर झुकाते हैं, माफी मांगते हैं। नहीं, इसमें दो राय नहीं है मौला कि हम बड़े गुनाहगार हैं, लेकिन तेरी रहमत बहुत वसी है। तू रहमत का एक जर्रा भी भेजेगा हमारी तरफ तो इंशाअल्लाह हमारी कामयाबी होगी। और दुआ करते हैं रब काबा कि इस मुल्क की हिफाजत फरमा और हमें दुश्मनों पर जो है वो फ़ौक़ियत अता फरमा और हमें उनको सरनगूं करने की ताकत अता फरमा। मैं दुआ गो हूँ आर्म फोर्सेस के लिए, पाकिस्तानियों के लिए कि अल्लाह पाक हम सब की हिफाजत फरमाए और हमें आपस में जोड़ के रखे।
તો તમે અત્યાર સુધી આતંકવાદીઓને સાચવા, હવે આજે એ જ આતંકવાદીઓ ઉપર ભારતીય સેના બંબારી કરે છે અને ખતમ કરે છે, ત્યારે તમને લોકોને કંઈક ને કંઈક ડર લાગે છે કે આ દારૂ ગોળાઓ, બમ ગોળાઓ અમારા પરિવાર ઉપર ના પડે, અમારા ઘર ઉપર ના પડે. તો અત્યાર સુધી તમે એ લોકોને સાચવા એ તમારી બહુ મોટી ભૂલ છે. કંઈક ને કંઈક તમે પણ પાપના ભાગીદાર છો. જે રીતે ભારત દેશની અંદર એક પછી એક હુમલાઓ થયા અને ભારતના નિર્દોષ નાગરિકોને મોતને ઘાટ ઉતાર્યા છે આ આતંકવાદીઓએ, આજે એ આતંકવાદીઓનો ખાત્મો થઈ રહ્યો છે ત્યારે તમે પણ કંઈક ને કંઈક આ પાપના ભાગીદાર છો અને આ બધું તમારે પણ ભોગવવું પડશે. હાલ અત્યારે જે રીતે પાકિસ્તાનની પરિસ્થિતિ છે ખૂબ દયનીય છે, પરંતુ જે રીતે સાંસદે ત્યાંની સરકાર સામે હાથ જોડીને જે ભીખ માંગી છે કે અમારા જીવ બચાવી લ્યો, સૌ એક મળીને લ્યો, તો અત્યાર સુધી તમે લોકો ક્યાં ગયા હતા? અત્યારે તમારી આંખો ઉઘડી. ખેર જોઈએ આવનારા દિવસોમાં શું થાય છે, પરંતુ અત્યારે જે રીતે માહોલ સર્જાયો છે પાકિસ્તાનની અંદર, પાકિસ્તાનની દરેક જનતા અત્યારે ખૂબ ગભરાટના માહોલમાં જીવી રહી છે. ત્યારે આ સાંસદે જે રીતે તેની સરકારને રજૂઆત કરી એના વિશે તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો જરૂરથી જણાવજો અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.